વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાઠ વર્ષ પૂર્ણ થતાં દેશભરમાં સેવા, સુરક્ષા અને સંગઠનના કાર્યો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. તારીખ પચીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર સુધી દેશના તેર હજાર સ્થાનો પર વિવિધ કાર્યક્રમો યોજાનાર છે, જેના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા પ્રખંડ ખાતે ષષ્ઠીપૂર્તિ સમારોહ અંતર્ગત વિરાટ હિન્દુ સંમેલન યોજાયું હતું. પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પૂજ્ય અગ્રગણ્ય સંતો, મહંતો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અટલાદરા બીએપીએસના પૂજ્ય સંત શ્રી રાજેશ્વરી સ્વામી તથા હરિધામ સોખડાના સાધક સ્વરૂપદાસજી સ્વામી સહિત સંતો, મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વીએચપીના ધર્મ પ્રસાર સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની પણ ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના અગ્રણીઓ સૂર્યકાંત ચોકસી, ઘનશ્યામભાઈ ઠક્કર તથા વીએચપી અને બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચન પણ યોજાયું હતું. કાર્યક્રમના અંતે મહાઆરતી યોજાઈ હતી.
શ્રીરામ. આજે પાદરામાં સાધુ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને માનનીય સહસંગઠન મંત્રી શ્રી ધર્મેન્દ્રજી અને બીજી પાદરાની જનતાના સાનિધ્યમાં આજે પાદરામાં ષષ્ઠી વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના દિવસને આજે સાહીઠ વર્ષ પૂર્ણ થયા એ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બહુ જ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ કાર્યક્રમ આખા ભારતમાં આજે નવ હજારથી વધારે પર જગ્યા ઉપર આ કરવામાં આવ્યો. એના માટે આજે આ પાદરામાં બધા ભેગા થયા છે અને બહુ જ સરસ કાર્યક્રમ થયો. જય શ્રી રામ.